Vadodara ના ચાર દરવાજા વિસ્તારમાં શામળ બેચરની પોળમાં લોકોએ તસ્કરોને મેથી પાક ચખાડ્યો છે. તો પરિવાર સામાજિક પ્રસંગે બહાર ગયો હતો. આ સમયે મોકાનો ફાયદો લઈને બે તસ્કરો ઘરમાં ઘૂસ્યા હતા. તસ્કરો ઘરમાં ચોરી કરી રહ્યા હતા તે સમયે જ પરિવાર પરત ઘરે આવી ગયો હતો. ઘરમાં સામાન વેરવિખેર જોતા પોલીસને જાણ કરાઈ, જેથી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસની ટીમે જ્યારે તસ્કરોને ઘરમાંથી બહાર કાઢ્યા ત્યારે હાજર લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. ઘટનામાં પોલીસે આરોપીઓને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વનું છે, આ Vadodara ના દ્રશ્યો છે જ્યાં જોઈ શકો છો તસ્કરોને મેથી પાક ચખાડવામાં આવ્યો છે. સોસાયટીના આસપાસના લોકોએ ભેગા થઈને આ જે તસ્કરો છે તેને મેથી પાક ચખાડ્યો હતો. તો સ્થાનિકોએ તસ્કરોને મેથી પાક ચખાડ્યો છે. બંધ મકાનમાં ચોરી કરવાને બહાને પ્રવેશ્યા હતા, ત્યારબાદ પોલીસ ત્યાં પહોંચી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો દ્રશ્યમાં જોઈ શકાય છે લોકોના ટોળે ટોળા એકઠા થયા છે.